નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ એકત્રીસ બાર બે હજાર પચીસ, વાર બુધવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું સાડત્રીસો પચાસથી એકતાલીસો ત્રીસ રૂપિયા, કલોજી પિસ્તાલીસો પંચોતેરથી સુડતાલીસો પંચોતેર રૂપિયા, રાયડો એક હજાર પચીસથી બારસો ચુમ્માલીસ રૂપિયા, એરંડા એક હજાર એંશીથી બારસો પંચાવન રૂપિયા, ચણા નવસોથી એક હજાર પંચોતેર રૂપિયા, રજકા બીજ પાંચ હજાર ચારસોથી પાંચ હજાર ચારસો રૂપિયા, સુવા ચૌદસો એકસઠથી ચૌદસો એકસઠ રૂપિયા, મેથી નવસો પચીસથી તેરસો સિત્તેર રૂપિયા, અડદ આઠસોથી પંદરસો એકવીસ રૂપિયા, મગ એક હજાર પચાસથી અઢારસો છન્નું રૂપિયા, ઈસબગુલ પંદરસોથી ઓગણીસો એકાવન રૂપિયા, તુવેર આઠસો પચાસથી તેરસો એકત્રીસ રૂપિયા, ધાણા ચૌદસો પચાસથી અઢારસો પંચોતેર રૂપિયા, અજમો નવસો એકથી સત્તરસો પાંસઠ રૂપિયા, સોયાબીન આઠસો ત્રીસથી નવસો વીસ રૂપિયા, જુવાર સાતસો પાસઠથી નવસો એકાણું રૂપિયા, લસણ તેરસો ચાલીસથી ઓગણીસો રૂપિયા, વરિયાળી અગિયારસો સિત્તેરથી તેરસો ચાલીસ રૂપિયા, મરચાં સૂકા પચીસોથી પિસ્તાલીસો રૂપિયા, તલ કાળા પાંત્રીસોથી પાંચ હજાર રૂપિયા, તલ સફેદ સત્તરસો એકવીસથી બાવીસો પચીસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો બેથી છસો એકાવન રૂપિયા, ઘઉં લોકવન પાંચસો છથી પાંચસો પંચાવન રૂપિયા, મગફળી ઝીણી એક હજાર ત્રીસથી ચૌદસો દસ રૂપિયા, મગફળી એક હજારથી તેરસો પંચાવન રૂપિયા, કપાસ તેરસોથી પંદરસો સડસઠ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.